કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું ધ્રુવીલ સર અને જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની આ એજ્યુકેશન ચેનલ પર હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 9 ચેપ્ટર નંબર 7 ગતિ. વિદ્યાર્થીને બહુ અઘરું લાગે આ ચેપ્ટર, કારણ કે ફિઝિક્સ છે, સૂત્રો, વ્યાખ્યા કેટલું બધું યાદ રાખો, કંઈ જ નથી. આવો તાણું અહીંયા હું ભણાવું છું સરસ મજાનો ચેપ્ટર નંબર 7, એનો 2 ગુણનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન ઝડપ. ચલો આપણે જોઈએ અહીંયા ઝડપની વાત કરું. જોજો બેટા, સર વ્યાખ્યા યાદ રાખવું, સૂત્ર યાદ રાખવું કે પછી એકમ યાદ રાખવું? હું ખાલી કહીશ, ખાલી સૂત્ર યાદ રાખ. ચલો બતાવો તને, જોજે અહીંયા મજા આવશે. સૂત્ર, ઝડપનું સૂત્ર છે ઝડપ બરાબર અંતર અને મારું અંતર, જોજે આ છેદમાં સમય. બરાબર, એવા મંત્રો મારું છું ટ્યુશનમાં, મારા ઓફલાઈન સેન્ટરમાં, કે વિજ્ઞાન મગજમાં ઘૂસી જ જાય બધા છોકરાઓ કે સાહેબ તમે લોલીપોપ જેવું ભણાવો છો, અને હું ભણાવું છું. જો વિડીયો ગમે તો નીચે કોમેન્ટમાં લખજો સર લોલીપોપ જેવું ભણાવ્યું છે, લખજો બેટા. જોજો બેટા, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. કોઈ પણ વ્યાખ્યા બોલવી હોય બેટા, કોઈ પણ વ્યાખ્યા તો નીચેથી બોલવાની. ક્યાંથી બોલવાની? નીચેથી. ક્યાંથી બોલવાની? નીચેથી. જો એકમ સમયમાં, હવે મને કહો અંતર શું કરવાનું હોય? કાપવાનું. કોણ કાપે? તો મારે અહીંયાથી મહેસાણા જવું હોય, હું ચાલતો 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 મહેસાણા જાઉં તો અંતર કોને કાપ્યું? મેં. ઘોડો જતો હોય તો ઘોડાએ, વિમાન જતું હોય તો વિમાન. તો બધા પદાર્થોને શું કહેવાય? ગતિમાન પદાર્થ. શું કહેવાય બેટા? ગતિમાન પદાર્થ. જોજો અહીંયા ગતિમાન પદાર્થ. તો વ્યાખ્યા કેવી બને? જો એકમ સમયમાં ગતિમાન પદાર્થે કાપેલા અંતરને ઝડપ કહે છે. બોલો ફરીથી બેટા, એકમ સમયમાં ગતિમાન પદાર્થે કાપેલા અંતરને ઝડપ કહે છે. વ્યાખ્યા લખું છું અહીંયા, જોજો. એકમ સમયમાં ગતિમાન પદાર્થ કાપેલા અંતરને ઝડપ કહે છે. આવડી જશે? ફેરથી બોલ, ચલો હું ક્લાસમાં બોલું, તું બોલ ઘરે. ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. એકમ સમયમાં ગતિમાન પદાર્થે કાપેલા અંતરને ઝડપ કહે છે. હવે આનો હું તને શીખવાડું એકમ.
એસઆઈ એકમ. ચલો, અંતરનો એકમ શું બેટા? મીટર. સમયનો એકમ વર્ષોથી ભણીને આવ્યા, સેકન્ડ. તો આખે આખા ઝડપનો એકમ શું બની જાય? મીટર પ્રતિ સેકન્ડ. દરેકમાં શું કરવાનું? ઝડપ લખો, વેગ લખો કે પ્રવેગ લખો, સિસ્ટમ એના એ જ ફોલો કરવાની. અંતરનો એકમ મીટર, સમયનો એકમ સેકન્ડ. તો આખે આખા ઝડપનો એકમ શું થઈ ગયેલા? મીટર પ્રતિ સેકન્ડ. હવે જોજે, હું તને કહું, સાંભળજે. રાશિ ભાઈ, ઝડપ કઈ રાશિ છે સાહેબ? સાહેબ રાશિઓ યાદ રહેતી નથી. હા સર, મારે મારી જે રાશિ યાદ નથી તો આ બધી રાશિ ક્યાં રાખું? ઝડપ, વેગ, પ્રવેગ. બે રાશિ છે, સદિશ અને અદિશ. અને જે વિદ્યાર્થી મિત્રો મારા ઓફલાઈન સેન્ટર એડ્રેસ છે 143 144માં દુકાન નંબર છે, ટાઈમ્સ વર્લ્ડ કોમ્પ્લેક્સ છે, એટલાન્ટા મોલની સામે, અલથાણ, સુરત. તો તમે સુરતમાં રહેતા હો અને અલથાણ વિસ્તારની આજુબાજુ ભટાર છે, બમરોલી છે, વેસુમાં અને ગુજરાતી મીડિયમના સારું એવું એજ્યુકેશન શોધી રહ્યા હો, આવું બધા જે હું ભણાવું છું, આ તો ખાલી ડેમો છે ને, ટ્રેલર. ક્લાસમાં આવો તો કઈ વસ્તુ અલગ છે. હું ફીલ કરાવું ને ફીલ. જે વિદ્યાર્થી મિત્રો મારી પાસે ભણે છે, જો વિડીયો જોતા હશે તો ઘરે હસે છે કે સાહેબ તમે અહીંયા જો રાશિ અદિશ અને સદિશ. બેટા અદિશ અને સદિશની મારી પાસે એક એવી નાની શોર્ટકટ છે ને, ખાલી નાની, કે તમને આખું અદિશ સદિશ આવડી જાય. ઓકે, ચલો, ઝડપ કેવી રાશિ છે બેટા? અદિશ રાશિ છે. તો અહીંયા લખી દઉં, ઝડપ અદિશ રાશિ છે. બધું શોર્ટકટનું કામ Gyanjyot Group Tution ઓફલાઈન સેન્ટરમાં. તમે મારી પાસે કોઈ વિદ્યાર્થી મિત્રો ભણતા અમને પૂછજો, બધી શોર્ટકટો આપેલી છે. ચલો, હવે મારે વાત કરવાની છે બેટા મૂલ્યની. કોની વાત કરવાની છે? મૂલ્યની. હવે પાછું મૂલ્ય યાદ રાખવાનું, કશું વિચારવાનું નહીં. ઝડપ, બાઇક લઈને ગયા, પટ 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 પટ. શરૂઆતમાં તમે જેવું સ્ટેન્ડ કરો ને ચાલુ કરો, ઝડપ કેટલી હોય તમારી? કાંટો જુઓ, કાંટો 0 પર. એનો મતલબ ઝડપનું મૂલ્ય શૂન્ય પણ હોઈ શકે. અને પછી તમે જો ખાલી ચલાવો 40, 100, 110, 120, ગોઠવાનું જ નહીં, પણ ધીમે ચલાવજો, હા, હેલ્મેટ પહેરીને ચલાવજો. જોજો, એનું મૂલ્ય, ઝડપનું મૂલ્ય ધન 120, 110, 40, 50 ધન કહેવાય. અને બેટા શું હોય? શૂન્ય હોઈ શકે છે. પણ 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 બેટા ઋણ હોઈ શકતું નથી, પણ ઋણ હોઈ શકે નહીં, ખાલી આટલું જ લખવાનું છે દરેકમાં. આ વિડીયોમાં હું ઝડપ ભણાવું છું, આવતો વિડીયો, અપકમિંગ વિડીયોમાં ખાલી વેગ ભણાવી. ઝડપનું વ્યાખ્યા, સૂત્ર, એકમ, રાશિ અને મૂલ્ય, દરેક પ્રશ્નોમાં આટલી આઈટમ લખવાની. હવે ભણાવીશું વેગ અપકમિંગ વિડીયોમાં, આવતા વિડીયોમાં હું તમને ભણાવીશ વેગ. સર સૂત્રો કી તૈયાર રાખો, શોર્ટકટ છે ભાઈ, બધું મળશે ધીમે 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 બધું મળશે. વેગનું સૂત્ર સાહેબ, સ્થાનાંતરના છેદમાં સમય, આ અંતરના છેદમાં સમય, શોર્ટકટો છે બધી મારી પાસે. આ ડેમો પીસ છે. જો તમે વિડીયો ગમે તો દિલથી તમે લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો. અને હું તો કહીશ, જે વિદ્યાર્થી મિત્રો ગામડામાં ભણે છે, તમે તમારા ગામમાં રહેતા હોય, તમારા મામા ફોઈના ગામમાં રહેતા હોય, તો એવા વિદ્યાર્થી મિત્રો ખાસ મોકલજો કે જેમને એજ્યુકેશનની નીડ છે, જરૂર છે, ખાસ મોકલજો. ઓકે, આટલું રાખું છું. જય હિન્દ, ભારત માતાની જય, જય વિજ્ઞાન.